રાજ્યમાં બિસ્માર અને ખરાબ રસ્તાને લઈને રાજ્યસભાના સાંસદ મયંક નાયકે લખ્યો છે પત્ર. ગુજરાત રોડ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીને પત્ર લખવામાં આવ્યો. અમદાવાદ મહેસાણા ટોલ રોડનું સમારકામ કરાવવા માટે માંગ કરવામાં આવી. સાંસદે લખ્યું છે કે અમદાવાદ મહેસાણા ટોલ રોડ ઘણી જગ્યાએ બિસ્માર હાલતમાં છે. બિસ્માર રસ્તાને લઈ વાહન ચાલકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગુજરાત રોડ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીને પત્ર લખ્યો છે રાજ્યસભાના સાંસદ મયંક નાયકે અને અમદાવાદ મહેસાણા ટોલ રોડ ઘણી જગ્યાએ બિસ્માર હોવાથી વાહન ચાલકોને પડતી હાલાકીનો ઉલ્લેખ આ પત્રમાં છે. અમદાવાદ મહેસાણા ટોલ રોડનું સમારકામ કરાવવા માટે માંગ કરવામાં આવી. સાંસદે લખ્યું છે કે અમદાવાદ મહેસાણા ટોલ રોડ ઘણી જગ્યાએ બિસ્માર હાલતમાં છે. બિસ્માર રસ્તાને લઈ વાહન ચાલકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગુજરાત રોડ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીને પત્ર લખ્યો છે રાજ્યસભાના સાંસદ મયંક નાયકે અને અમદાવાદ મહેસાણા ટોલ રોડ ઘણી જગ્યાએ બિસ્માર હોવાથી વાહન ચાલકોને પડતી હાલાકીનો ઉલ્લેખ આ પત્રમાં છે.